મિત્રો, સવારના 11 વાગ્યા હતા. એક વૃદ્ધ માણસ એક મોટી બેંકમાં પ્રવેશે છે. તેણે સાદા કપડાં પહેર્યા હતા અને તેના હાથમાં જૂના કાગળો હતા. તે બેંકની અંદર આવતાની સાથે જ ત્યાં હાજર તમામ ગ્રાહકો અને બેંક કર્મચારીઓ તેને વિચિત્ર નજરે જોવા લાગ્યા. તે વૃદ્ધનું નામ હરપાલસિંહ હતું. તેના એક હાથમાં લાકડી હતી અને બીજા હાથમાં બેંકના કાગળો હતા. તે ધીમે ધીમે કાઉન્ટર તરફ જવા લાગ્યા, જ્યાં એક મહિલા ગ્રાહકોને મદદ કરવા બેઠી હતી. તે મહિલાનું નામ સંગીતા હતું. હરપાલસિંહ ધીમે ધીમે સંગીતા પાસે ગયા. બેંકની અંદર હાજર દરેકની નજર હરપાલસિંહ પર ટકેલી હતી. જ્યારે તે સંગીતા પાસે પહોંચ્યા ત્યારે તેમણે ખૂબ જ નમ્ર સ્વરે કહ્યું, જુઓ મેડમ, મારા અકાઉન્ટમાં થોડી સમસ્યા છે. આ બરાબર કામ નથી કરી રહ્યું. એમ કહીને તેમણે કાગળો સંગીતા તરફ લંબાવ્યા. સંગીતાએ તેમના સાદા કપડાં જોઈને તેને આશ્ચર્ય થયું અને કહ્યું, બાબા, તમે ખોટી બેંકમાં તો નથી આવ્યા? મને નથી લાગતું કે આ બેંકમાં તમારું ખાતું હશે. હરપાલસિંહે આકસ્મિક રીતે જવાબ આપ્યો, દીકરી, તું એકવાર જોઈ તો લે, કદાચ મારું એકાઉન્ટ અહીં જ છે. કાગળ હાથમાં લેતા સંગીતાએ કહ્યું, બાબા, આમાં થોડો સમય લાગશે. તમારે થોડો સમય રાહ જોવી પડશે. એમ કહીને તે અને અન્ય કર્મચારીઓ કામમાં લાગી ગયા. હરપાલસિંહ ત્યાં જ ઊભા રહીને રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી તેમણે ફરી કહ્યું, દીકરી, તું વ્યસ્ત હોય તો મેનેજરને ફોન કર. મારે પણ તેમની સાથે થોડું કામ છે. હું તેની સાથે વાત કરીશ. સંગીતાએ અનિચ્છાએ ફોન હાથમાં લીધો અને મેનેજરની કેબિનનો નંબર ડાયલ કર્યો. ફોન પર તેણે મેનેજરને કહ્યું, સાહેબ, એક વૃદ્ધ માણસ તમને મળવા માંગે છે. શું હું તેમને તમારી પાસે મોકલું? ત્યાંથી મેનેજર હરપાલસિંહ સામે જોઈને તેણે કહ્યું, શું તે અમારી બેંકનો ગ્રાહક છે કે કોઈ ટાઈમપાસ કરવા આવ્યો છે? સંગીતાએ જવાબ આપ્યો, સર, મને આ ખબર નથી, પણ તે તમને મળવાની વાત કરી રહ્યો છે. મેનેજરે ઠંડા અવાજે કહ્યું, મારી પાસે આવા લોકો માટે સમય નથી. મેનેજરે સંગીતાને આદેશ આપ્યો, તું આમ કર, એમને વેઇટિંગ એરિયામાં બેસાડ. થોડા સમય પછી તેઓ જાતે જ અહીંથી ચાલ્યા જશે. સંગીતાએ મેનેજરની વાત માની હરપાલસિંહને કહ્યું, બાબા, તમે ત્યાં જઈને વેઇટિંગ એરિયામાં બેસો. થોડા સમય પછી મેનેજર ફ્રી થઈ જશે, પછી તમે તેમને મળી શકશો. હરપાલસિંહજી ધીમે ધીમે વેઇટિંગ એરિયા તરફ આગળ વધ્યા અને ખૂણામાં રાખેલી ખુરશી પર બેઠા.
બેંકની અંદર હાજર તમામ લોકો હજુ પણ તેની સામે જોઈ રહ્યા હતા. આ બેંકમાં ફક્ત શ્રીમંત અને સૂટ પહેરનારા ગ્રાહકો જ આવતા હતા. આવી સ્થિતિમાં સામાન્ય કપડામાં આવેલા હરપાલસિંહજી બધાના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. લોકો તેમના વિશે દરેક પ્રકારની વાતો કરતા હતા. કેટલાક તેને ભિખારી ગણી રહ્યા હતા, જ્યારે કેટલાક કહેતા હતા કે તેનું આ બેંકમાં ખાતું હોતું હશે કંઈ? હરપાલસિંહજી પણ આ બધી વાતો સાંભળી રહ્યા હતા, પરંતુ તેમણે કોઈ વાત પર ધ્યાન આપ્યું નહીં. તેઓ પોતાનો વારો આવે તેની શાંતિથી રાહ જોવા લાગ્યા. બેંકનો એક કર્મચારી, જેનું નામ પવન હતું, તે જ સમયે બહારથી બેંકમાં આવ્યો હતો. જેવો તે વેઇટિંગ એરિયામાં પ્રવેશ્યો, જ્યારે તેણે હરપાલસિંહજીને બેઠેલા જોયા અને તેમના વિશે ચાલી રહેલી વાતો સાંભળી, ત્યારે તેમને ખૂબ જ ખરાબ લાગ્યું. લોકો તેને ભિખારી કહીને વાતો કરી રહ્યા હતા. પવનને આ બધું જોઈને ખૂબ દુઃખ થયું. તે તરત જ હરપાલસિંહજી પાસે ગયો અને આદરપૂર્વક કહ્યું, બાબા, તમે અહીં કેમ આવ્યા છો? તમારું શું કામ છે? હરપાલસિંહજીએ તેમને શાંત સ્વરે જવાબ આપ્યો, દીકરા, મારે મેનેજરને મળવું છે. મારે તેમની સાથે કોઈ અગત્યની વાત કરવી છે. પવને તેમને સાંભળતા જ તેણે કહ્યું, ઠીક છે બાબા, તમે થોડીવાર અહીં રાહ જુઓ. હું મેનેજર સાથે વાત કરીને પાછો આવું છું. આ પછી પવન સીધો મેનેજરની કેબિનમાં ગયો અને કહ્યું, સાહેબ, પેલો વૃદ્ધ વ્યક્તિ વેઇટિંગ એરિયામાં બેઠો છે. દરેક વ્યક્તિ તેના વિશે કંઈક ને કંઈક કહે છે. મને લાગે છે કે આપણે તેને મદદ કરવી જોઈએ. પવનની વાત સાંભળીને મેનેજરે ઠંડા સ્વરમાં જવાબ આપ્યો, હું જાણું છું. મેં જ તેને ત્યાં બેસવાનું કહ્યું હતું. તે કોઈ ખાસ નથી. થોડીવાર વેઇટિંગ એરિયામાં બેઠા પછી વૃદ્ધ માણસે જોયું કે ઘણો સમય વીતી ગયો છે. લગભગ એક કલાક સુધી ધીરજ રાખ્યા પછી તે પોતાની જગ્યાએથી ઊભા થયા અને મેનેજરની કેબિન તરફ જવા લાગ્યા. મેનેજરે જોયું કે વૃદ્ધ વ્યક્તિ તેની તરફ આવી રહ્યો છે. તે તરત જ તેની કેબિનમાંથી બહાર જવા લાગ્યો અને તે વૃદ્ધ માણસની સામે ઊભા રહીને બોલ્યો, હા બાબા, બોલો, તમારે શું કામ છે? હરપાલસિંહજીએ નમ્રતાથી પોતાના બેંકના કાગળો બતાવ્યા અને કહ્યું, દીકરા, આ મારા બેંક ખાતાની વિગતો છે. મારા ખાતામાંથી કોઈ વ્યવહારો થઈ નથી રહ્યા. કૃપા કરીને તેને તપાસો અને મને કહો કે સમસ્યા શું છે. મેનેજરે થોડીવાર વિચાર્યું અને પછી જવાબ આપ્યો, બાબા, ખાતામાં પૈસા ન હોય ત્યારે આવું જ થાય છે. મને લાગે છે કે તમે તમારા ખાતામાં પૈસા જમા કરાવ્યા નથી, તેથી જ તમારો વ્યવહાર બંધ થઈ ગયો છે. હરપાલસિંહજીએ શાંત સ્વરે કહ્યું, દીકરા, પહેલાં એકવાર એકાઉન્ટ તો ચેક કર, પછી જ મને કંઈક કહેજે. તમે આવી કેવી રીતે બોલી શકો? આ સાંભળીને મેનેજર હસવા લાગ્યો અને બોલ્યો, બાબા, આ મારો વર્ષોનો અનુભવ છે. તમારા જેવા લોકોને જોઈને કોણ કેટલા પૈસા જમા કરાવે છે તેનો અંદાજ લગાવી શકું છું.
મને તમારા ખાતામાં કંઈ હોય તેવું દેખાતું નથી. તમે અહીંથી ચાલ્યા જાઓ, કારણ કે બધા કસ્ટમર તમને જ જોઈ રહ્યા છે અને બેંકનું વાતાવરણ બગડી રહ્યું છે. હરપાલસિંહજીએ કાગળો તેમના ટેબલ પર મૂક્યા અને કહ્યું, ઠીક છે દીકરા, હું નીકળી જઈશ, પણ આ કાગળોમાં જે પણ માહિતી લખેલી છે તેને એકવાર જોઈ જરૂર લેજે. આટલું કહીને હરપાલસિંહજી જવા લાગ્યા. ગેટ પર પહોંચતા જ તેમણે ફરીને કહ્યું, દીકરા, આ બધું કરવા માટે તારે ખૂબ જ ખરાબ પરિણામ ભોગવવું પડશે. આ પછી હરપાલસિંહજી બેંકના મુખ્ય ગેટથી બહાર નીકળી ગયા. તે ત્યાંથી ધીમે ધીમે ચાલ્યા ગયા. જ્યારે મેનેજર આ સાંભળીને તેને કંઈક અજુગતું લાગ્યું, પણ પછી તેણે વિચાર્યું, તે વૃદ્ધ છે એટલે આવું કહ્યું હશે, તેનાથી કોઈ સમસ્યા નહીં થાય. એમ વિચારીને મેનેજર પોતાના કામે પાછો વળ્યો. અહીં ટેબલ પર પડેલા કાગળો, જેમાં એક વૃદ્ધ વ્યક્તિના બેંક ખાતાની વિગતો હતી, આ બધું પવનના ધ્યાન પર આવ્યું. પવને તે કાગળો ઉપાડ્યા, તેના કોમ્પ્યુટરના સર્વરમાં લોગિન કર્યું અને તેમાં આપેલી માહિતીના આધારે સંશોધન કરવાનું શરૂ કર્યું. જ્યારે જ્યારે તેણે જૂના રેકોર્ડ્સ શોધ્યા તો તે આશ્ચર્યચકિત થઈ ગયો. તેને ખબર પડી કે વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નથી પણ આ બેંકના માલિક હતા, કારણ કે બેંકના મોટા ભાગના શેર તેના નામે હતા. આ માહિતી મળ્યા પછી પવને વધુ ધ્યાનથી વિગતો વાંચવાનું શરૂ કર્યું. સંપૂર્ણ ખાતરી થયા પછી તેણે રિપોર્ટ્સની એક નકલ કાઢી અને તે સાથે સીધો બેંક મેનેજરની કેબિન તરફ આગળ વધ્યો. તે સમયે મેનેજર શ્રીમંત ગ્રાહક સાથે વાત કરી રહ્યો હતો અને તે નવી યોજનાઓ વિશે સમજાવતા હતા. પવન કેબિનમાં આવ્યો ત્યારે મેનેજરે ઈશારાથી પૂછ્યું કે તું કેમ આવ્યો છે? પવને ઈશારામાં કહ્યું કે આ રિપોર્ટ્સ એક વૃદ્ધ વ્યક્તિનો છે જેને તમે અવગણ્યો હતો. પવને નમ્રતાથી કહ્યું, સર, તમે એકવાર આ રિપોર્ટ્સ જોશો તો સારું રહેશે. મેનેજરે રિપોર્ટ્સ પર એક નજર નાખી અને બહુ ધ્યાન આપ્યા વિના પવનને પાછી આપી. તેણે કહ્યું, પવન, અમારી પાસે આવા લોકો માટે સમય નથી. મને એમાં કોઈ રસ નથી. પવને રિપોર્ટ પાછો લીધો અને પોતાનું કામ શરૂ કર્યું. બેંકનું વાતાવરણ સામાન્ય થઈ ગયું અને બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. ધીમે ધીમે સાંજ પડી અને દિવસ પૂરો થવા આવ્યો. બીજા દિવસે જ્યારે હરપાલસિંહજી બેંકમાં આવ્યા હતા, તેઓ ફરીથી આવ્યા, પરંતુ આ વખતે તેમની સાથે અન્ય એક વ્યક્તિ પણ હતી, જે સંપૂર્ણપણે સૂટ અને બૂટમાં હતો. તેઓ બેંકમાં પ્રવેશતા જ બધાની નજર તેમના તરફ ખેંચાઈ ગઈ. હરપાલસિંહજીએ મેનેજરને ઈશારાથી પોતાની તરફ બોલાવ્યા. મેનેજર ગભરાઈને પોતાની કેબિનમાંથી બહાર આવીને તેમની સામે આવીને ઊભો રહ્યો. હરપાલસિંહજીએ મેનેજરને કહ્યું, મેનેજર સાહેબ, મેં તમને કહ્યું હતું, કાલનો તમારો વ્યવહાર તમારા માટે ખૂબ મુશ્કેલ સાબિત થશે. ગઈકાલે તમે મારી સાથે જે કર્યું તે એકદમ અસહ્ય હતું. હવે તમે તમારી સજા ભોગવવા તૈયાર થઈ જાઓ.
આ સાંભળીને મેનેજર થોડો ગભરાયો, પણ પછી વિચારવા લાગ્યો, આખરે મને શું સજા આપી શકાય? તમે મારી સાથે શું કરી શકો? હરપાલસિંહજી આગળ કહે છે, તમને મેનેજરના પદ પરથી હટાવવામાં આવી રહ્યા છે અને તમારી જગ્યાએ આ બેંકમાં કામ કરતા પવનને મેનેજર બનાવવામાં આવી રહ્યો છે. હવે તમારે ફિલ્ડ વર્ક જોવાનું રહેશે. આ સાંભળીને મેનેજર વધુ નારાજ અને ગુસ્સે થઈ ગયો અને કહ્યું, મને આ રીતે દૂર કરનાર તમે કોણ છો? હરપાલસિંહજીએ શાંત સ્વરે જવાબ આપ્યો, હું એક રીતે આ બેંકનો માલિક છું, કારણ કે મારી પાસે આ બેંકના શેર મૂલ્યના 60% શેર મારી પાસે છે. જો હું ઈચ્છું તો હું તમને હટાવી પણ શકું છું અને તમારી જગ્યાએ બીજાને નિયુક્ત પણ કરી શકું છું. આ સાંભળીને બેંકમાં હાજર તમામ કર્મચારીઓ અને ગ્રાહકો, જેઓ ગઈકાલે બેંકમાં હાજર હતા અને આજે પણ હતા, તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. બધાની આંખો હરપાલસિંહજીને જોઈ રહી હતી. આ પછી હરપાલસિંહજીની સાથે આવેલા વ્યક્તિએ તેમની બ્રીફકેસ ખોલી અને તેમાંથી એક દસ્તાવેજ કાઢ્યો. આ દસ્તાવેજ પવનના પ્રમોશનનો હતો, જેમાં તેને બેંક મેનેજર બનાવવાનો ઓર્ડર લખવામાં આવ્યો હતો. પેલા માણસે બીજો પત્ર કાઢ્યો અને મેનેજરને આપ્યો અને કહ્યું, તમારે ફિલ્ડ ડ્યુટી કરવી હોય તો કરી શકો છો, પણ હવે આ બેંકમાં મેનેજરની પોસ્ટ પરથી તમને હટાવવામાં આવે છે. આ સાંભળીને મેનેજર ડરી ગયો અને તેના શરીર પર પરસેવો આવી ગયો. તેણે તરત જ વૃદ્ધ માણસની ભૂલ માટે માફી માગવાનું શરૂ કર્યું. પરંતુ હરપાલસિંહજીએ તેને કહ્યું, તમે શા માટે માફી માગી રહ્યા છો અને હું તમને કેમ માફ કરું? તમે મારી સાથે જે રીતે વર્તન કર્યું તે આ બેંકની નીતિની વિરુદ્ધ હતું. શું તમે ક્યારેય બેંકની નીતિઓ વાંચી છે? આ બેંકનો એક નિયમ છે કે અહીંયા અમીર અને ગરીબ વચ્ચે કોઈ ભેદ નથી. હરપાલસિંહજીએ આગળ કહ્યું, ખરેખર આ બેંકની સ્થાપના મારા દ્વારા કરવામાં આવી હતી અને મેં પહેલાંથી જ સ્પષ્ટતા કરી હતી કે આ બેંકમાં કોઈની સાથે કોઈ ભેદભાવ કરવામાં આવશે નહીં. જો કોઈ કર્મચારી આવું કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેણે કડક અવાજે કહ્યું, હું ફક્ત તમારા પર દયા કરી રહ્યો છું અને તમને કામ કરવા માટે સક્ષમ છોડી રહ્યો છું. અન્યથા જો હું ઈચ્છું તો હું તમને અહીંથી સંપૂર્ણપણે દૂર કરી શકું છું. હરપાલસિંહજીએ કહ્યું, પવન, જે આ બેંકમાં કામ કરતો હતો, જેની પાસે કંઈ ન હોવા છતાં તેણે આવીને મને પૂછ્યું અને મને મદદ કરવાનો પ્રયાસ કર્યો. તે આ પોસ્ટ માટે વાસ્તવિક લાયક છે, કારણ કે તે ગ્રાહકોને સારી રીતે સમજી શકે છે અને તેમના કપડાં દ્વારા તેમને જજ નથી કરતો. આ પછી હરપાલસિંહજીએ સંગીતાને બોલાવીને ઠપકો આપ્યો અને કહ્યું, જો હું અહીંયા આવ્યો એવી જ તમે મને મદદ કરી દીધી હોત તો મારે મેનેજર પાસે જવાની જરૂર ન પડી હોત. આજે ભૂલ કબૂલ કર્યા પછી હું તને માફી આપું છું, પરંતુ ધ્યાન રાખો, જો કોઈ વ્યક્તિ બેંકની અંદર આવે છે તો તેને તેના કપડાથી નક્કી ન કરવું જોઈએ. તેની સમસ્યાને સમજો અને તેને શાંતિથી હલ કરો. જો તમે મને અગાઉ યોગ્ય રીતે સંભાળ્યો હોત તો મારે મેનેજર પાસે જવું પડ્યું ન હોત અને મારું અપમાન ન થયું હોત. સંગીતાએ હાથ જોડીને માફી માંગવા માંડી અને કહ્યું, સાહેબ, મને માફ કરો, મેં બહુ મોટી ભૂલ કરી છે. આગળ હવે આવું કંઈ નહીં થાય. આ પછી હરપાલસિંહજી ત્યાંથી જવા લાગ્યા. જતી વખતે તેણે બધા કર્મચારીઓને કહ્યું, તમારે પવન પાસેથી ઘણું શીખવાની જરૂર છે. તમે તેની પાસેથી જેટલું શીખી શકો તેટલું શીખો, તે તમારા ભવિષ્ય માટે સારું રહેશે. હું સમયાંતરે કોઈને અહીં મોકલતો રહીશ જે તમારા વર્તનમાં સુધારો લાવવા તમને મદદ કરશે. આટલું કહીને હરપાલસિંહજી ત્યાંથી ચાલ્યા ગયા. તેમના ગયા પછી બેંકનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. બધા કર્મચારીઓ વિચારવા લાગ્યા કે હવે અમારે યોગ્ય રીતે કામ કરવું પડશે, નહીં તો આગામી સમયમાં આપણો વારો પણ આવી શકે છે. હરપાલસિંહજીની આ કડકાઈ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની હતી. મોટાભાગના માલિકો તેમની બેંકો ખોલીને જતા રહ્યા છે. સંચાલકો કે કર્મચારીઓ પાછળથી શું કરી રહ્યા છે તેનાથી તેમને કોઈ ફરક પડતો નથી. પરંતુ હરપાલસિંહજીએ માત્ર માનનીય તરીકેની પોતાની ફરજ નિભાવી એટલું જ નહીં, બેંક કર્મચારીઓને પણ સારો પાઠ ભણાવ્યો. તમારો શું અભિપ્રાય છે? તમે હરપાલસિંહજી અને પવન વિશે શું વિચારો છો? તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર કહેજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ અમને તમારા માટે આવી વધુ પ્રેરણાદાયી vartao લાવવાની પ્રેરણા આપશે. અમારો હેતુ આ vartao દ્વારા તમને કંઈક નવું શીખવવાનો છે, જેથી તમે તેને તમારામાં અપનાવી શકો. હવે પછીની વાર્તામાં મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આપ સૌનો હૃદયપૂર્વક આભાર.